ગોત્રી વિસ્તારમાં ગાયત્રીપુરા બાળ યુવક મંડળ ખાતે બાપાની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દ્વારા ખૂબ જ સુંદર બાપાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હોય. રાત્રે જ્યારે તેઓ દ્વારા આરતીનું આયોજન કરવામાં આવે છે ત્યારે મોટી સંખ્યામાં વિસ્તારના લોકો આરતીમાં જોડાતા હોય છે. ગત રાત્રિએ વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ અને ભાજપના કેટલાક કાર્યકર્તાઓ આરતીમાં જોડાયા હતા. સાથે જ ગોત્રી વિસ્તારમાંથી નારાયણ રાજપૂત અને તેમના ધર્મપત્ની પણ આરતીમાં જોડાયા હતા અને બાપાની આરતી કરવાનો લાભો લીધો હતો.